હાલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 7 જાન્યુઆરી 2026 ને બુધવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1201 રૂપિયાથી લઈ 1606 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1536 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 450 રૂપિયાથી લઈ 651 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 530 રૂપિયા. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 516 રૂપિયાથી લઈ 570 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 518 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1401 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1331 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 1441 રૂપિયાથી લઈ 1571 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1481 રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે 971 રૂપિયાથી લઈ 1561 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1341 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1331 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1291 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે 1451 રૂપિયાથી લઈ 2111 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1951 રૂપિયા. હવે જોઈએ તલ લાલ. લાલ તલના જે ભાવ છે તે 1900 રૂપિયાથી લઈ 2011 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1900 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3201 રૂપિયાથી લઈ 4401 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 4141 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1974 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1921 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1051 રૂપિયાથી લઈ 2006 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1941 રૂપિયા.
હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 1051 રૂપિયાથી લઈ 5601 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3801 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1701 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1011 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 61 રૂપિયાથી લઈ 401 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 261 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે 161 રૂપિયાથી લઈ 416 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 286 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે 231 રૂપિયાથી લઈ 441 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 351 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 811 રૂપિયાથી લઈ 931 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 811 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે 411 રૂપિયાથી લઈ 421 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 421 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1851 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1431 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1096 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1066 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 450 રૂપિયાથી લઈ 991 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 876 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1411 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1301 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે 974 રૂપિયાથી લઈ 1401 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1174 રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1126 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1001 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 601 રૂપિયાથી લઈ 1451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1241 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 841 રૂપિયાથી લઈ 964 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 921 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1751 રૂપિયાથી લઈ 1751 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1751 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 851 રૂપિયાથી લઈ 1161 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1081 રૂપિયા.
હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 651 રૂપિયાથી લઈ 651 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 651 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1141 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1051 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે 440 રૂપિયાથી લઈ 561 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 501 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1041 રૂપિયાથી લઈ 1931 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1611 રૂપિયા. હવે જોઈએ મગફળી 66 નંબર. 66 નંબર મગફળીના જે ભાવ છે તો 1200 રૂપિયાથી લઈ 1566 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1376 રૂપિયા. હવે જોઈએ અરીઠા. અરીઠાના જે ભાવ છે તે 301 રૂપિયાથી લઈ 301 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 301 રૂપિયા. હવે જોઈએ નવા ચણા. નવા ચણાના જે ભાવ છે 1081 રૂપિયાથી લઈ 1281 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1116 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટીંગયાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આપણે રજા લઈએ. ધન્યવાદ.